નમસ્કાર મિત્રો, સેલ્ફીએ લીધી એક આખા પરિવારનો જીવ. જી હા મિત્રો, એક સેલ્ફીના ચક્કરમાં આખો પરિવાર જોત જોતામાં પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. જી હા મિત્રો, આ એક લોનાવાલામાં આવેલી ભૂસી ડેમમાં સેલ્ફી લેવા ગયેલ પરિવારનો જ કિસ્સો છે. જી હા મિત્રો, જોત જોતામાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. લોકો વીડિયો બનાવતા રહી ગયા પણ કોઈએ આગળ જઈને મદદ ન કરી અને છેવટે તેમણે હાર માની લીધી અને બધા એકસાથે જ પાણીમાં ડૂબી ગયા હતા. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. ચોમાસામાં કોઈ પણ જગ્યાએ જતાં પહેલાં ચેતી જજો અને આવી ભૂલ તમારાથી પણ ના થાય તે પણ જરૂરથી ચોક્કસપણે નિહાળજો અને આવી ભૂલ કરતાં પહેલાં સો વાર વિચારજો. અને અને તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને મિત્રો, તમને કહેવાનું એ રહ્યું કે આમાં વાંક કોનો? શું કુદરતનો વાંક છે કે આ માણસોનો? તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.